રમણ મહર્ષિના અંતકાળના છેલ્લા શબ્દો હતા કે મારા મૃત્યુ બાદ કોઈએ મારી કોઈ હસ્તી રાખવાની નથી. રમણ મહર્ષિના અંતકાળના છેલ્લા શબ્દો હતા, મારા મૃત્યુ બાદ કોઈએ મારી કોઈ હસ્તી રાખવાની નથી. ગુરુ મંદિર કરવા નહીં, જીવન ચરિત્રના ગ્રંથ પણ રચવા નહીં. જો તમે મારી વાત નહીં માનો તો મારા આત્માને દુઃખ થાહે. આને કહેવાય ઉચ્ચ કોટીની સાધુતા. આની સામે પોતાની મૂર્તિ કે પોતાના ફોટા પૂજવા આપનારા કેટલા વામણા લાગે છે. સદા ઊંઘમાં જ જેને આનંદ લાગે છે એવા કુંભકર્ણને જાગેલા પણ જગાડી શકતા નથી. આવી બોગસ ઉપાસના પ્રવર્તાવવા માટે મંદિરની આવશ્યકતા રહે અને મૂળ મંદિરોમાં એમનું તો કોઈ સ્થાન નથી. તેથી તેણે શ્રીજી મહારાજના સ્થાપિત મંદિરોની હરીફ વિરુદ્ધમાં મંદિરોનું નિર્માણ કર્યું. ભગવાન શ્રી હરિએ સ્વયં શિખરબદ્ધ 6 મંદિરો બનાવ્યા અને પોતે જ તેમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી છે. તે મંદિરો અમદાવાદ, ભુજ, વડતાલ, ધોરેલા, જુનાગઢ અને ગઢડા છે. તે મંદિરોનું કલ્યાણયુક્ત સેવા કાર્ય થતું. તે જોઈ એમાં સેવા કરનારા ઉપર ભગવાન અતિ રાજી થતા. વડતાલ અને ગઢડાના મંદિરોના બાંધકામ વખતે શ્રીજી મહારાજે સ્વયં પોતાના માથા ઉપર ઈંટો અને પથ્થરો મૂકેલા અને તે રીતે મંદિરોનું મહત્ત્વ અને તેમાં પોતાનો રાજીપો બતાવ્યો. આ વાત સંપ્રદાયમાં અતિ જાણીતી છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વયં બંધાવેલા આવા મંદિરોની સામે બીજા મોટા શિખરબદ્ધ મંદિર રચવા તે સ્વયં ભગવાન શ્રી હરિનો દ્રોહ કરવા સમાન છે. આવી રીતે સામે મંદિર બાંધવાની પ્રવૃત્તિ બતાવે છે કે તે મૂળ સંપ્રદાયમાં માનતા નથી અને ભગવાન શ્રી હરિ સ્થાપિત મંદિરોમાં શ્રદ્ધા અને વિશ્વાસ નથી કે સંતોષ નથી, એટલે જ તેવા પવિત્ર મંદિરોથી જુદા મંદિરો મૂળ અસલ મંદિરોના હરીફ વિરોધી તરીકે ઊભા થયેલા. તેથી મૂળ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ગણવા યોગ્ય નથી. બોલો વાલા ભક્તજનો. ફરી ફરી ફેરો પડે એવું કરવું નથી આ વાર, સહુ જીવનો સામટો આજ કરવો છે ઉદ્ધાર. પુરુષોત્તમ પ્રકાશ 45:4. વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણ કેવું આપીને ગયા એટલે આપણે એની આજ્ઞા મુજબ જીવન વર્તવું.